નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બત્રીસમો ભાગ સાંભળીશું. મુનિઓએ કહ્યું, બ્રહ્મન, આપે અધર્મની ગતિનું નિરૂપણ કર્યું. હવે અમારી ઈચ્છા ધર્મની ગતિ વિશે સાંભળવાની છે. કયા કર્મના અનુષ્ઠાનથી મનુષ્યની સદગતિ થાય છે? વ્યાસજી કહે છે, બ્રાહ્મણો, જેઓ મોહવશ અધર્મનું અનુષ્ઠાન કરી લીધા પછી ફરી એના માટે ખરા હૃદયે પશ્ચાતાપ કરીને મનને એકાગ્ર રાખે છે, તેઓ પાપનું સેવન કરતા નથી. જેમ જેમ મનુષ્યનું મન પાપ કર્મની નિંદા કરે છે, તેમ તેમ તે અધર્મથી દૂર થતો જાય છે. જો ધર્મવાદી બ્રાહ્મણોની સામે પોતાનું પાપ ઉજાગર કરી દેવામાં આવે તો એ મનુષ્ય પાપજન્ય અપરાધથી શીઘ્ર મુક્ત થાય છે. મનુષ્ય જેમ જેમ પોતાની અધર્મની વાત વારંવાર પ્રગટ કરે છે, તેમ તેમ એ એકાગ્રચિત્ત થઈને અધર્મને છોડતો જાય છે. જેમ સાપ કાચળીનો ત્યાગ કરે છે, તે જ પ્રમાણે એ પહેલાંના અનુભવેલા પાપોનો ત્યાગ કરે છે. એકાગ્ર ચિત્ત થઈને બ્રાહ્મણને વિવિધ પ્રકારના દાન આપવા જે મનને ધ્યાનમાં પરોવે છે તે ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. બ્રાહ્મણો, હવે હું દાનનું ફળ કહું છું. બધા દાનોમાં અન્નદાન શ્રેષ્ઠ છે. ધર્મની ઈચ્છા રાખનાર મનુષ્યએ બધા પ્રકારના અન્નનું સરળતાપૂર્વક દાન કરવું જોઈએ. અન્ન જ મનુષ્યનું જીવન છે, એનાથી જ જીવજંતુઓની ઉત્પત્તિ થાય છે.
અન્નમાં જ સમસ્ત લોક પ્રતિષ્ઠિત છે, તેથી અન્નને શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. દેવતા, ઋષિ, પિતર અને મનુષ્ય અન્નની જ પ્રશંસા કરે છે, કેમ કે અન્નદાનથી મનુષ્ય સ્વર્ગલોકને પ્રાપ્ત થાય છે. સ્વાધ્યાયશીલ બ્રાહ્મણોના માટે ન્યાયથી પ્રાપ્ત ઉત્તમ અન્નનું પ્રસન્ન ચિત્તે દાન કરવું જોઈએ. જેના પ્રસન્ન ચિત્તે આપેલા અન્નનું દસ બ્રાહ્મણો ભોજન કરી લે છે એ કદી પશુ, પક્ષી વગેરેની યોનિમાં જતો નથી. સદા પાપોમાં સંલગ્ન રહેનાર મનુષ્ય પણ જો દસ હજાર બ્રાહ્મણોને ભોજન કરાવી દે તો એ અધર્મથી મુક્ત થઈ જાય છે. વેદોનું અધ્યયન કરનાર બ્રાહ્મણ ભિક્ષાથી અન્ન લાવીને જો કોઈ સ્વાધ્યાયરત બ્રાહ્મણને દાન કરી દે તો તે સંસારમાં સુખ અને સમૃદ્ધિનો ભાગી થાય છે. જે ક્ષત્રિય બ્રાહ્મણને બ્રાહ્મણના ધનને હાનિ ન પહોંચાડતા ન્યાયયુક્ત પ્રજાનું પાલન કરતો રહીને અન્નનું ઉપાર્જન કરે છે અને અન્નનું શ્રોત્રિય બ્રાહ્મણોને દાન આપે છે તે ધર્માત્મા છે અને તે પુણ્યરૂપી જળથી પોતાના પાપરૂપી કીચડને ધોઈ નાખે છે. પોતાના દ્વારા ઉપાર્જિત ખેતીના અન્નનો છઠ્ઠો ભાગ રાજાને આપ્યા બાદ જે શેષ શુદ્ધ ભાગ બચી જાય છે તે અન્નનું જો વૈશ્ય બ્રાહ્મણને દાન કરે તો તે બધા પાપોથી મુક્ત થાય છે. જે શૂદ્ર પ્રાણોને સંશયમાં નાખીને અને વિવિધ પ્રકારની મુશ્કેલીઓને સહીને પણ પોતાના દ્વારા ઉપાર્જિત શુદ્ધ અન્નનું બ્રાહ્મણોને દાન કરે છે તે પણ પાપોથી છુટકારો મેળવી લે છે.
જે કોઈ પણ મનુષ્ય શ્રેષ્ઠ વેદવેત્તા બ્રાહ્મણને હર્ષપૂર્વક ન્યાયથી મેળવેલા અન્નનું દાન કરે છે તેના પાપો નિવૃત્ત થઈ જાય છે. સંસારમાં અન્ન બળની વૃદ્ધિ કરનારું છે, તેથી દાન કરવાથી મનુષ્ય બળવાન થાય છે. સત્ય પુરુષોના માર્ગ પર ચાલવાથી બધા પાપો દૂર થઈ જાય છે. દાનવેતા પુરુષોએ જે માર્ગ બતાવ્યો છે અને જે માર્ગ પર મનીષી પુરુષો ચાલે છે તે જ અન્નદાતાઓનો પણ માર્ગ છે. તેમના થકી જ સનાતન ધર્મ છે. મનુષ્યએ બધી અવસ્થાઓમાં ન્યાયોપાર્જિત અન્નનું દાન કરવું જોઈએ, કેમ કે અન્ન સર્વોત્તમ ગતિ છે. અન્નદાનથી મનુષ્ય પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આ લોકમાં તેની સમસ્ત કામનાઓ પૂર્ણ થાય છે અને મૃત્યુ પછી પણ તે સુખનો ભાગી થાય છે. આ પ્રમાણે પુણ્યવાન મનુષ્ય પાપોથી મુક્ત થાય છે. તેથી ન્યાયોચિત મેળવેલા અન્નનું દાન કરવું જોઈએ. જે ગૃહસ્થ સદા પ્રાણાગ્નિહોત્રપૂર્વક અન્ન ભોજન કરે છે તે અન્નદાનથી દરેક દિવસને સફળ બનાવે છે. જે મનુષ્ય વેદ, ન્યાય, ધર્મ અને ઇતિહાસના જ્ઞાતા એવા સો વિદ્વાનોને દરરોજ ભોજન કરાવે છે એ કદી નરકમાં જતો નથી અને એ સંસાર બંધનમાં પણ પડતો નથી, બલકે એ સઘળી કામનાઓથી તૃપ્ત થઈને મૃત્યુ પછી સુખનો ભાગી થાય છે. આ પ્રમાણે પુણ્યકર્મથી યુક્ત મનુષ્ય નિશ્ચિંત થઈને આનંદનો ભાગી થાય છે. એને રૂપ, કીર્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. બ્રાહ્મણો, આ પ્રમાણે મેં તમને અન્નદાનનું મહાન ફળ શું છે તે કહ્યું. બધા ધર્મ અને દાનોનું આ મૂળ છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો બત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે તેત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો.
શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.